જય શ્રી કૃષ્ણ, જય માતાજી. વાગ્યા છે 2, વિડીયો ચાલુ કર્યો 2 વાગે. કંઈક આગલો ઉતારેલો હોય, પણ આજ 2 વાગે ચાલુ કર્યો, કેમ કે આજે આપણે નવી આશાનું વાવેતર કરવાનું છે. મૂંઘામાં મૂંઘી સીજ વાવવાની છે. ભગવાન અમારા ગયા ટ્રેક્ટરની ઓયણી ફેરા. કિશનીય દીકરો વાવવા આવ્યો અને મારે છે ને જીરાને જોખી લઈ જવાનું છે. એક ફેરે તો એ લઈ ગયા, મારે જોખી અને લઈ જવાનું છે. એટલે આપણે જીરું જોખી લઈ દવા ફેરવી અને સૂકવું.
The next day.
હાલો મિત્રો, તો જય દ્વારકાધીશ, જય મુરલીધર, રામે રામ ડાયરાને. તો નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને હમણાં તમે કહેતા હો વ્લોગ કેમ નથી આવતા, તો વ્લોગ આવવામાં વાંધો એક જ હતો કે અહીંયા થોડુંક કાંધું ને ભર નતા ને એ કાઢતા હતા આપણે, અને પછી વાવવાનું થઈ ગયું હતું, એટલે એમાં બધા વર્ગી ગયા હતા. કાકાનું ઓલર આવેલું 2 દી, પછી આપણું આવેલું અને પછી આપણે વાવવાનું થયું. એટલે ખેતીનું કામ વધારે જરાક આમ ભીડ પડી હતી, એટલે એમાં હતા. અને આપણે આજથી હવે વ્લોગ રેગ્યુલર આવીએ, કેમ કે હવે આપણે થઈ ગયા નેવરા. કેમ કે હવે આપણે ને પેલું પાણી ચાલુ કરવું છે આજથી. હવે તો પાણી વાળતા જાય અને વિડીયો ઉતારતા જાય, હવે એમાં કંઈ નડે નહીં. અટાણે હવે ભીડ રહી નથી. એક આ કટકીમાં હે ને માંડવી ઉપરથી વીણવાની બાકી અને દાંતી એકવાની છે. પછી એમાં થાંભલો હાકી અને એમાં પપ્પા કહેતા હતા અવાર જીરું નથી વાવવું, કંઈક નવીન વાવવું છે, પણ હજી કંઈ નક્કી નથી કર્યું. અને આવો છે કંઈક આપણો ગામડાનો સવારનો નજારો. હાલો તો હવે થોડીક પછી મળી.
હાલો, અમારી બુધલીબાઈ કેમ બેઠા જતા તડકા ને કે ને ઉસુમો રાખીને બેઠા. આજે ભાઈ સિંહને ભણવા જવા નથી દીધા, કેમ કે આપણે પેલું પાણી વારવાનું હે.
લઈ લ્યો ડોલ ને વારો પાવડો લઈને પાણી.
હા, હજીને એને પપ્પા કહે આજ ના જજે તું ભણવા. અને એ આવી ગયા છે, સાની રાહ જોઈને બેઠા છે. કઈ કહેવાનું થાય તમારું?
આપણે કંઈ કહેવાનું થતું નથી. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ ને બધા જ અને રામે રામ.
હાલો, તો સાની ઓડારી ખખડે છે એટલે સા આવી ગઈ.
દેખાય.
તો ચા પી લઈ પછી આપણે હે ને પાણી વારવા જવાનું હે. વાવી દીધું જીરું. જય શ્રી કૃષ્ણ, જય માતાજી કહેતા ભૂલી ગઈ હતી, બધા માફ કરજો. હમણાં હે ને કેટલાય દીથી વિડીયો ઉતાર્યો નથી ને ફોન હાથમાં આવ્યો નથી ને, બસ એ સોરી. આની અડારી તબાક જેવી ભરી દીધી જો. હે ને બહુ ટેવ નથી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી કહેવાની.
હાલો તો હવે,
હાલો ધોરિયા પારી કરવા જવા જવા હોય ને ભાઈ.
હાલો તો હવે ધોરિયા કરતા આવી પછી મળી.
તો વાગ્યા છે 1:30. અમારા પ્રભાતિયાની ભાષામાં કહું ને તો હવા હું કે 1:30, 1:30 વાગ્યો પ્રભાતિયાની ભાષા. પ્રભાતીઓ મારો 2:30 વાગે ને તો એમ કે 2:30 વાગ્યા.
એ ઝીણકો હતો ને તઈ કેતો, હવે નથી કેતો. હવે તો ભણવા જાય તો ખબર પડી ગઈ.
હવે તો ખબર પડી ગઈ, પણ એ જીનકા કઈ એમ કેતો હોય કે 1:30 વાગ્યો.
હાવ ઝીણકો હતો ને તઈ કેતો.
એટલે નાનપણની બોલી યાદ આવે તો આપણે અહણ આવે. અને કરવા હે ધોરિયા, આ બાપ દીકરો બે કરવા માંડ્યા અને હું હજી ઓખણી ખાય અને પૂગી હો. મારો વારો હવે ખાઈને ડાયરેક્ટ પાવડો હાથમાં લેવો ને, એ તો ખાધું એ બધું પાછું આવીને એવું થાય. હાથે જ ખાધું ના હોત તો સારું હતું કે નહીં ભગવાન?
એ પચી જશે આપણે.
કામ પછી જાય કયું ના પારી કરે ને તો એને ખબર પડી ગઈ જો કે આથી ખાધું ના હોત તો સારું હતું. પણ એ કે જટ જટ જો હરાળો કરી દઉં ને તો ઓલો રાખીને એમને એને નાવાનું વેત ન થયું. આમાં ને આમાં ડાયરેક્ટ વર્ગી ગયા. હલર પૂરું કરી અને ડાયરેક્ટ વાવવાનું લીધું ને એને નાવાનો પણ વેરું ન થયું. કાલ હાંજી કહેતા હતા, પણ હાંજી હું કહું વાવણું કરીને ડાયરેક્ટ નવાય નહીં. કાલ હાંજી મેં ના નાવા દીધું. હવે આજ હાંજી લક્ષક વારો આવી જાય હો, બહુ આમ ખારા ના થાજો. અને આ ભાઈ જોતા મંડાઈ રહ્યા. હાલો નકર અખણી એમ કે મમ્મીને પાર્યું ના કરવી પડે ને ધોરિયો હુમો ના કરવો પડે ને, એટલે ફોન લઈને ઊભી ગઈ. આપણે સાંભળવું છે નહીં, એના કરતાં વિડીયો રાખી. હાલો હાંજ પડી ગઈ આજની તા. અને આપણે છે ને આજ હજી મોટર હાલતી નથી કરી ગા, કેમ કે ધોરિયા અને પાર્યું ને એ બધું છે ને કમ્પ્લીટ કરી લીધું. ધોરિયો એક વૈસમાં નાખ્યો અને એક સેટ એવો હેઠા લગન આ ધોરિયો નાખ્યો. અને અહીંયા આડો ક્યારો હતો ને એને આપણે આમ જોઈટિંગ કરી નાખ્યું પાર્યુંથી. ભાઈ જો હવે છે ને સેલ્યું બે પાર્યું થાય. હવે પાંચ પાર્યું રહ્યું ને તો મને કે મમ્મી હવે તું ઘેર જા ને વિડીયો જે એન્ડ કરી દેતી જા. એટલે આજ તો આપણે મોટર હાલતી કરવાની વેત ન થાય, કદાચ તો હાંજી આખ્યું આખ્યું તો વિડીયો ઉતાર્યું.
અને હા, આપણે વાવ્યું છે બધામાં જીરું. વાં 2-2.5 વીઘા જેટલી ગુંદરી વાવી, બાકી આમાં બધામાં જીરું વાવ્યું. અને ધોરિયા બહુ લાંબા આવ્યા, સેટ ઓલ હેઠા લગનનો ધોરિયો. અને એવડો ને એવડો એક વૈસમાંથી લઈ અને આમને આમ જો ને કે સેટ આ ટ્રેક્ટર પડ્યું ને ત્યાં લગનનો ધોરિયો. એટલે ધોરિયા બહુ લાંબા આવ્યા, ધોરિયા પાર્યું કર્યા. ભગવાન વયા ગયા હતા બસમાં, અમે માવ દીકરા ધોરિયા અને પાર્યું કર્યા. બપોર મોર પાવડેથી સાહ નાખ્યો તો ધોરિયાનો ધૂળ ચડાવવી ફોરી પડે, આપણે ખોદી ખોદી ના ચડાવવી પડે. તો હાલો, આજ તો ધૂળ ઢળવામાં જ દી ગયો. તો આજના વિડીયોમાં એટલું જ. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો બધાય.
Audio Jungle. Audio Jungle.